જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે રોયલ bullet જોઈ રહ્યા છો, bullet વેચવાનું છે. સ્ટાન્ડર્ડ bullet ત્રણસો પચાસ bullet વેચી દેવાનું છે. રોયલ bullet રાજકોટનું પાર્સિંગ, વન ઓનર, સાવ ઓછું ચલાવેલું bullet છે. બે હજાર બાવીસના આઠમા મહિનાના મોડલનું આ bullet છે. વન ઓનર bullet જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ અને સાવ ઓછું ચલાવેલું bullet જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ bullet વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, જો તમારે આ bullet ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ bullet ના માલિકનો નંબર, ગાડી ક્યાં જોવા મળે, bullet ની કિંમત, બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે royal Enfield ત્રણસો પચાસ bullet જોઈ રહ્યા છો, સ્ટાન્ડર્ડ bullet ત્રણસો પચાસ bullet વેચી દેવાનું છે. બે હજાર બાવીસના મોડલનું bullet, વન ઓનર bullet છે. સાચવેલું ચોખ્ખું bullet જોવા મળે છે. મિત્રો, જો તમારે આ bullet પર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે. લોન રાજકોટ, જામનગર, ભાવનગર, મોરબી, ગાંધી ગાંધીધામ, જુનાગઢ જિલ્લામાંથી તમે હશો તો તમને લોન કરી આપવામાં આવશે તેવું આ bullet ના માલિક જણાવશે. મિત્રો, તમે bullet ની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. અત્યાર સુધીમાં આ bullet ફક્ત સાત હજાર કિલોમીટર ચાલેલું છે. ફૂલ વીમો ચાલુ છે બે હજાર સત્યાવીસને સાતમા મહિના સુધીનો. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, bullet ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ bullet તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો રાજકોટ. સરનામા વિશેની વાત કરી દઉં તો એંસી ફૂટ રોડ, રાધિકા રેસ્ટોરન્ટની સામે રાજકોટ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને bullet ની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે bullet લઈ શકો છો. મિત્રો, bullet ના કિંમત વિશેની વાત કરી દઉં તો આ bullet ની કિંમત બે લાખ આડત્રીસ હજાર રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું bullet ના માલિક જણાવે છે. રાજકોટનું જ પાર્સિંગ, રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે bullet વેચવાનું છે. મિત્રો, આ bullet ના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો bullet વાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ bullet ના માલિકનો નંબર આપેલો છે. bullet ના માલિકનો નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રાણું એકતાલીસ ચોત્રીસ તે આ bullet ના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને bullet વસ bullet વિશેની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો bullet વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.